સુરતની ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત લક્ષ્યઅર્જુન પ્રિ-બોર્ડ પરીક્ષા 2026નો આજે ઉત્સાહપૂર્વક પ્રારંભ થયો છે. એકમાત્ર જીદ એટલે જ લક્ષ્ય, આ સંદેશ સાથે સતત પાંચમા વર્ષે યોજાતી આ પ્રી બોર્ડ પરીક્ષામાં ધોરણ 10 અને 12 સાયન્સ તથા કોમર્સના આશરે 1500 જેટલા ગુજરાતી, અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ પરીક્ષા તારીખ 7 જાન્યુઆરી 2026ના રોજ શરૂ થઈ છે, જેનાથી વિદ્યાર્થીઓને આવનારી 26મી ફેબ્રુઆરી 2026થી શરૂ થનારી બોર્ડ પરીક્ષાની પૂર્વ તૈયારી કરવાનો મહત્વપૂર્ણ મોકો મળ્યો છે. સુરત શહેર ઉપરાંત અડાજણ, વેસુ, ઓલપાડ, કતારગામ, ડભોલી, વરાછા, તાડવાડી અને નાનપુરા સહિતના વિસ્તારોની 80 જેટલી શાળાઓમાં વિદ્યાર્થીઓ પરીક્ષામાં જોડાયા છે.
મારું નામ સોલંકી કૃપાલસિંહ પ્રજ્ઞેન્દ્રસિંહ છે. હું ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં 12 કોમર્સમાં અભ્યાસ કરું છું.
એટલે આ લક્ષ્ય અર્જુનની પરીક્ષા તે પહેલી વાર આપી કે આની પહેલા તું આપી ચૂક્યો?
ના, અમે દસમામાં પણ આપી હતી, ત્યાંથી જ ઘણો બધો કોન્ફિડન્સ આવ્યો હતો. અત્યારે માનવું એવું છે કે જો આમાં 85% આવી ગયા ને તો અમારો બોર્ડમાં A1 પાક્કો છે, કારણ કે પેપરનું ટફનેસ લેવલ ઘણું બધું હોય છે.
આપે જ્યારે દસમામાં આપેલી હતી અને આજે જ્યારે બારમાની બીજી વાર આપી રહ્યા છો, બેમાં તમને શું ડિફરન્સ લાગે છે?
નહીં, ડિફરન્સ કંઈ નથી. બોર્ડની પેટર્ન પ્રમાણે જ લેવાય છે, જે બોર્ડની પરીક્ષા માટે ઘણું મદદરૂપ બને છે કે ખાખી સ્ટીકર કેવી રીતે લગાડવું, બારકોડ સ્ટીકર કેવી રીતે લગાડવું, બધી બાબત.
તમે જ્યારે સ્કૂલમાં આવ્યા, કયા પ્રકારનું સ્વાગત થયું અને તમને કેવું લાગ્યું?
સ્કૂલમાં આવ્યા એટલે બધા ટીચરે ચાંદલો કરી તથા મોઢું મીઠું કરાવ્યું, એ ખૂબ ગમ્યું કે ઘણું સારું લાગ્યું એમ.
બોર્ડની પરીક્ષામાં તમે જ્યારે દસમાની આપેલી અને આજે તમે બારમાની પરીક્ષા આપી રહ્યા છો, તમારો ડર હવે રહ્યો છે કે નથી રહ્યો?
ના, પ્રી બોર્ડની એક્ઝામને કારણે નથી રહેતો, કારણ કે પ્રી બોર્ડના પેપર જ એટલા અઘરા આવે છે કે બોર્ડના પેપર કંઈ લાગતા જ નથી કે હા, એટલે પ્રી બોર્ડમાં વધારે મહેનત થાય છે, જેથી બોર્ડમાં વધારે સારું પડે છે એમ.
એટલે તમે એવું કહેવા માંગો છો કે લક્ષ્ય અર્જુનમાં પેપરો અઘરા કાઢે છે, તમે એવું કહેવા માંગો છો?
હા, ઘણા અઘરા કાઢે છે એ પ્રમાણે.
શું કારણ છે?
મેઇન તો છોકરાને બોર્ડમાં તમે હાર્ડ પેપર સોલ્વ કરો ને તો તમને ઇઝી પેપર કંઈ લાગે નહીં. તો બોર્ડનું રેશિયો છે 70-30, એ પણ અહીંયા પણ 70-30 છે, પણ અહીંયા 70% હાર્ડ ને 30% ઇઝી છે. એટલે બોર્ડના પેપર કંઈ લાગતા જ નથી, બોર્ડના પેપર એમ જ લખાઈ જાય છે.
બાકીના પેપરની તમારી તૈયારીઓ કેવી છે?
બાકીના પેપરની તૈયારી ખૂબ જોરમાં ચાલી રહી છે, કારણ કે ઘણા અઘરા પેપર નીકળે છે. આજે જે પેપર જોયું તે પ્રમાણે સમય કેવી રીતે કેટલા સમયમાં કેટલું લખવું, શું લખવું, એ બધાનું જાણ થાય છે અને એ પ્રમાણે ટાઈમ મેનેજમેન્ટ કરવામાં સરળ રહે છે.
જે વિદ્યાર્થીઓ આ પરીક્ષા નથી આપી શક્યા તેને શું મેસેજ પાઠવવા માંગો છો?
જે વિદ્યાર્થી નથી આપી શક્યા એ એમની રીતે પૂરેપૂરી તૈયારી કરે છે, પણ પ્રી બોર્ડ આપવાથી ઘણો ફરક પડે છે કે કઈ રીતે બારકોડ સ્ટીકર લગાડવું, એમાં કેટલો સમય આપવો કે કેવી રીતે ટાઈમ મેનેજમેન્ટ મહત્ત્વનું છે, એમાં તમને ઘણી સમજ પડી જાય છે પ્રી બોર્ડ આપવાથી.
Good evening. મારું નામ માલકમ સાયરસ પાલિયા. હું the radiant international સ્કૂલમાં એઝ અ પ્રિન્સિપલ કામ કરું છું, જીએસઈબી સેક્શન ઇંગ્લિશ મીડિયમમાં. આજ રોજ અમારે ત્યાં લક્ષ્ય અર્જુન 5ની શરૂઆત થાય છે. આ એક્ઝામ શા માટે, એવો પ્રશ્ન ઘણા લોકોને થતો હશે, તો મારો એમને એક જ જવાબ છે કે જેમ કોઈપણ કામ કરવા પહેલાં આપણે પ્રી વર્ક કરવું પડે, તેવી જ રીતે બોર્ડની પરીક્ષા પહેલાં બોર્ડ જેવી જ પરીક્ષા લેવામાં આવે છે, જેથી કરીને છોકરાઓનો કોન્ફિડન્સ વધે, એ લોકોને કેટલી મહેનત કરવી છે એને ખ્યાલ આવે અને બોર્ડનો જે ભય છે એ ભય દૂર થાય. એ વિષય માટે અમે આ પરીક્ષા લઈએ છે.
મલકમ સર, વિદ્યાર્થીઓને આનાથી શું ફાયદાઓ થાય છે?
વિદ્યાર્થીઓને આનાથી એ ફાયદા થાય છે કે એ લોકો ક્યાં ઊભા રહ્યા છે અને કેટલી મહેનતની હજુ એ લોકોને જરૂરત છે, જેથી કરીને સક્સેસફુલ પરિણામ એ લોકો મેળવે, તેનું તમને સચોટ પરિણામ આ લક્ષ્ય અર્જુન એક્ઝામ આપે છે.
લક્ષ્ય અર્જુન 4 વર્ષથી આપણે કરીએ છીએ, આજે આ પાંચમું વર્ષ છે. આગળના 4 વર્ષ ને પાંચમા વર્ષમાં આપણે કંઈ ચેન્જીસો રાખ્યા છે?
જો, ચેન્જીસમાં તો એવું છે કે દર વર્ષે અમે કંઈક ને કંઈક નવું શીખતા હોઈએ છીએ અને એ શીખવાથી અમે દર વર્ષે કંઈક અપડેશન કરીએ છીએ. દર વર્ષે કરતાં અમારું આ વર્ષનું પેપરનું લેવલ થોડુંક વધારે હોય છે, જેથી કરીને પરિણામ બચ્ચાઓને વધારે સારું મળે છે. પહેલા વર્ષે અમારી પાસે જે બાળકો હતા એના કરતાં બીજા વર્ષે અમારા બાળકોમાં 300નો વધારો થયો અને હું ફક્રથી કહી શકું છું કે આ પાંચમા વર્ષે લક્ષ્ય અર્જુન 5ની અંદર અમારે ત્યાં 1000 શાળાના બાળકોનો વધારો થયો છે.
મલકમ સર, આપણે વિદ્યાર્થીઓને આમાં કેવી રીતે એન્ટ્રીઓ લઈએ છીએ અને આમાં કયા પ્રકારનું સિલેક્શન હોય છે તે વિશે પણ કહો.
આમાં એન્ટ્રીમાં તો એવું કહીએ તો આપણે હરેક સ્કૂલની અંદર જઈએ છીએ, છોકરાઓને સમજાવીએ છીએ કે આ એક્ઝામ શા માટે મહત્ત્વપૂર્ણ છે. આમ તો બાળકો પોતાના સ્કૂલમાં એક્ઝામો આપતા જ હોય છે, પણ એ એક કમ્ફર્ટ ઝોન હોય છે. પોતાની સ્કૂલની બહાર નીકળી બીજી સ્કૂલમાં એક્ઝામ આપવું, બીજા માહોલમાં એક્ઝામ આપવું, જેથી કરીને એ લોકોને બોર્ડની એક્ઝામમાં પણ બીજે કશે જવાનું છે એનો અનુભવ મળે અને બાળકોને એક કોન્ફિડન્સ લેવલ વધે, એ સુધી આપણે આ લેતા છીએ.
અંતમાં આપ વિદ્યાર્થીઓને આ એક્ઝામ લક્ષ્ય અર્જુન માટે શું મેસેજ આપવા માંગો છો?
વિદ્યાર્થીઓને મારી એક જ અપીલ છે કે આ એક્ઝામ તમે ખૂબ કોન્ફિડન્સથી લખો, ભય તમારો દૂર કરો અને ચોક્કસ રહો કે તમારે મહેનતથી બોર્ડના પરીક્ષામાં તમારું સારું પરિણામ લાવવાનું જ છે.
Thank you.
નમસ્કાર, મારું નામ વિરલ નાણાવટી છે. હું the radiant international સ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે 7 જાન્યુઆરી 2026ના રોજ લક્ષ્ય અર્જુન 5, જે the radiant international સ્કૂલની પરંપરા રહી છે કે દર વર્ષે આપણે બાળકોના મનમાંથી, વાલીઓના મનમાંથી બોર્ડની પરીક્ષાનો જે ભય છે એ દૂર કરવો છે. એના માટે અમે લોકો દર વર્ષે લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ પરીક્ષા લઈએ છીએ અને આ વર્ષે પણ અમને ખૂબ સારી સફળતા મળી છે. મિત્રો, જાણીને અમને ખુશી એટલા માટે છે કે અમારી શાળાના માત્ર 200 વિદ્યાર્થી છે, પણ બહારથી બીજા 1500 વિદ્યાર્થી અમારી સાથે એનરોલ કરાવ્યું છે અને સુરત, કતારગામ, નવયુગ, તારવાડી, વરાછા, મોટા વરાછા, આ બાજુ ઓલપાડ, જહાંગીરપુરાથી તમામ સ્કૂલના આચાર્યો અમને મદદ કરી છે અને આજે અમારી સાથે જોડાયા છે અને 1500થી પણ વધારે વિદ્યાર્થીઓ આજે પ્રી બોર્ડ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. બીજી એક મહત્ત્વની વાત આજે અમને શેર કરતા એટલા માટે ખુશી થાય છે કે આ પરીક્ષા માત્ર સુરત જિલ્લા પૂરતી મર્યાદિત નથી. આ પરીક્ષાનો વ્યોમ એટલો બધો વધી ગયો છે કે આ પરીક્ષા રાજકોટ, ભાવનગર, ડાંગ અને મોરબી જિલ્લામાં આ જ સમયે, આ જ તારીખે અને આ જ પેપરો થકી જશે. એટલે અમે લોકોએ પેટા સેન્ટર પણ હવે શરૂ કર્યા છે અને આવા 7 પેટા સેન્ટર ગુજરાતની અંદર, માત્ર સુરત નહીં પરંતુ સુરતની બહાર પણ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ લક્ષ્યઅર્જુન પ્રી-બોર્ડ પરીક્ષા અપાવવા જઈ રહ્યા છે. આની અંદર વિદ્યાર્થીઓને અમે જે સારા માર્ક લાવશે એને પ્રોત્સાહિત ઇનામ તરીકે લેપટોપ, ટેબ્લેટ, ઈ બાઇક આવા ઇનામો, પ્રોત્સાહન ઇનામો આપવાના છે. ઇનામોની સાથે સાથે જો બાળકોને જે મળવાનું છે એ છે કોન્ફિડન્સ. આ કોન્ફિડન્સ એટલા માટે મળવાનો છે કે મોટાભાગના બાળકોને એવો ભય હોય કે આજે શું થશે, તો એવો ભય કદાચ મહિના પહેલાં જ નીકળી જાય તો એ એમનો ફાયદો થવાનો છે. અને અમારા પહેલાં ચાર, અમારી જે લક્ષ્યઅર્જુન 1, 2, 3, 4 પરીક્ષા ગઈ એના અનુભવ ઉપરથી આજે અમે કહીએ છીએ કે જે બાળક માનો કે આ પરીક્ષાની અંદર 60% લાવ્યો છે, બોર્ડની પરીક્ષામાં મિનિમમ એના 10થી 15%નો વધારો થયો છે, એટલે એ બાળક 70થી 75% સુધી પહોંચે છે. જે બાળક 85% લાવે છે એ 90થી 95% સુધી પહોંચે છે. અને એ કારધાર સાબિત થયું છે કે ભાઈ, અમે લોકોએ અમારી વિદ્યાર્થીઓને, બીજા વિદ્યાર્થીઓને પણ મદદ માટે તત્પર રહ્યા છે. અને એ જ કારણ છે કે બોર્ડની પરીક્ષાની અંદર ગયા વર્ષે અમારી શાળાના ટોટલ 51 વિદ્યાર્થી A1 ગ્રેડમાં હતા અને સાથે સાથે 100% પરિણામ હતું. આ પરિણામ અમારા માટે ખૂબ આવકારદાયક હતું. એટલે જ આ વર્ષે પણ અમે એવી અપેક્ષા કરીએ છીએ કે અમારા 51થી વધારે A1 ગ્રેડમાં વિદ્યાર્થીઓ હોય, 100% પરિણામ હોય અને અમારી સાથે જે સંસ્થાના આચાર્ય અને વિદ્યાર્થી જોડાયા છે એમનું પણ 100% પરિણામ આવે, A1માં સૌથી વધારે વિદ્યાર્થીઓ આવે. આ જ એક અમારો સંકલ્પ છે. એના માટે અમારા ટ્રસ્ટી શ્રી કિશનભાઈ માંગુકિયા, જિજ્ઞેશભાઈ માંગુકિયા અને કેમ્પસ ડાયરેક્ટર શ્રી આશીષભાઈ વાઘાનીએ ખૂબ સારો સહકાર આપ્યો છે. બોર્ડમાં જેમ વિદ્યાર્થી આવે એમ એમને તિલક કરીને આપ્યું છે, એ લોકોને ચોકલેટ આપી છે, જેથી એ લોકોનો ઉત્સાહ અને ઉમંગ વધે અને એક ફેમિલી વાતાવરણ થાય એવો અમારો એક સંકલ્પ રહ્યો છે અને આ સંકલ્પ અમે પૂર્ણ કરીશું. જય હિન્દ.
વિરલ સર, અંતમાં આપ અમને જણાવો કે ભાઈ, આ વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપી રહ્યા છે એ લોકોનું તો સારું આવશે, પણ જે નથી આપી રહ્યા અથવા જે ચૂકી ગયા છે એને આપ શું મેસેજ આપશો?
હા, જે વિદ્યાર્થીઓ કદાચ અમારી જાહેરાત, અમારા કોઈક માધ્યમ વિખૂટા પડ્યા છે અને તમને માહિતી નથી આપી શક્યા, તો હું તમને કહી રાખું છું કે દર વખતે અમે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં આ પરીક્ષા લેતા હોઈએ છીએ, તો અમારી શાળાનો અવશ્ય સંપર્ક કરો. અને વધુમાં ભલે પરીક્ષા ચૂકી ગયા મિત્રો, આજની જે પરીક્ષા લેવાયા એના પેપર તમે અમારી સંસ્થાની ગમે ત્યારે મુલાકાત લેજો, તમને વિના મૂલ્યે પેપર પ્રેક્ટિસ માટે આપીશું વિથ સોલ્યુશન.
વિથ સોલ્યુશન, એટલે કદાચ તમે પરીક્ષા નથી આપી શક્યા, કોઈ વાંધો નહીં, પેપર લઈ જાઓ, ઘરે જાતે પ્રેક્ટિસ કરો અને એનું મૂલ્યાંકન કરવા માટે પુરવણી અમારી શાળાના શિક્ષકોને આપી જાઓ. એ તમને વિનામૂલ્યે મૂલ્યાંકન અને રિઝલ્ટ બનાવી આપશે, જેથી તમને ખબર પડે કે અમારે શું સુધારો કરવો જોઈએ, શું અંદર પ્રગતિ કરવાની છે, શું બાબતો સુધારવાની છે. વધુમાં જે વિદ્યાર્થી ચૂકાઈ ગયું છે એને હજુ એક તક આપીએ છીએ કે ભાઈ, તમને એવું લાગે કે હજુ અમારે સારા પેપરની તૈયારી કરવી છે, તો ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ પોતાના બનાવેલા પેપર સેટ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આપે છે, જેની અંદર પાંચ પાંચ પેપર છે. આ પાંચ પેપર પણ કરશો ને તો તમારા સારા પરિણામ માટે તમે તૈયારી કરી શકો છો.
મયુર ટેલર, Divyang News, Surat.